નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. આવનારા સમયમાં એરંડાના ભાવમાં થનારા મોટા ફેરફારની તબક્કાવાર માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો. તો મિત્રો, એરંડા વાયદામાં તેજીવાળાની પકડ ઢીલી પડતા શનિવારે વાયદા અને પીઠા બંને ઘટ્યા હતા. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે આવક એક ધારી વધી રહી છે, જેથી પીઠા ઘટવા જોઈએ, પણ પીઠા કરતા વધુ વાયદા ઘટ્યા હતા. જો કે વાયદા ઘટવાનું કોઈ કારણ નહોતું. દિવેલની નિકાસ ફેબ્રુઆરીમાં પિસ્તાલીસ હજાર ટનની ધારણા કરતા ઘટીને તેતાલીસ હજાર એકસો ને છાસઠ ટનની થઈ હતી. આથી હવે જો માર્ચમાં પણ દિવેલની નિકાસ ધારણા કરતા ઓછી રહે તો તેજીવાળા માટે મોટી તેજી કરવાના ચાન્સ ઘટી જશે. મિત્રો, વાયદા ઘટી જતા ફોરેનના ડિમાન્ડમાં પીછેહટ જોવા મળશે, જેથી તેજીવાળાની દલીલ છે કે ફેબ્રુઆરીના છેલ્લા દિવસોમાં જનારી બાર હજાર ટનની સ્ટીમ મોડી થતા નિકાસ ઘટી હતી, જે માર્ચમાં રીબાઉન્સ થશે, પણ માર્ચમાં તે વહેલી મોડી આવક તો વધવાની જ છે. વળી વાયદામાં અત્યાર સુધી ચાલી રહેલા ઊંધા બદલા હવે સીધા બદલામાં પરિવર્તિત થઈ ચૂક્યા છે. મિત્રો, એરંડાની આવક ધીમી ગતિએ પણ એકધારી વધી જ રહી છે. શનિવારે આવક અને કામકાજ વધીને પાસઠ હજાર ગુણીના રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં વેપાર ત્રીસ હજાર ગુણી, કચ્છમાં બાર હજાર બોરી, માંડણ, પાટડી, હળવદ અને સૌરાષ્ટ્રમાં પાંચ હજાર બોરી, સાબરકાંઠા, અરવલ્લી અને સાઉથ ગુજરાતમાં ચાર હજાર બોરી, રાજસ્થાનની અગિયાર હજાર ગુણી અને સીધા મિલોના પાંચ હજાર બોરીના કામકાજ હતા. મિત્રો, શનિવારે બિલ્ટીમાં કોઈ નોંધપાત્ર કામ થયા નહોતા. શનિવારે વાયદા સવારથી જ નરમ ખુલ્યા હતા અને આવક નિયમિત વધી રહી હતી. શનિવારે પીઠા ઘટીને એવરેજ રૂપિયા બારસો ચાલીસ થી રૂપિયા બારસો ની પાસઠ રહ્યા હતા. મિત્રો, જગાણાના ભાવ સવારે રૂપિયા બારસો સિત્તેર ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને અડસઠ રહ્યા હતા, જ્યારે એનકે ભાવ સવારે રૂપિયા બારસો નેવું ખુલ્યા બાદ સાંજે ઘટીને રૂપિયા બારસો ને પિસ્તાલીસ બોલાયા હતા. જ્યારે ગાંધીધામના સિપરસોના ભાવ સવારે રૂપિયા બારસો સિત્તેર થી બારસો ને નેવું ખુલ્યા બાદ સાંજે ઘટીને બારસો ને પાસઠ થી બારસો ને પંચ્યાસી બોલાયા હતા.
મિત્રો, દિવેલના ભાવ પણ સવારે રેડી રેડી રૂપિયા તેરસો ખુલ્યા બાદ ઘટીને રૂપિયા બારસો ને પંચાણું થયા હતા, જ્યારે એપ્રિલ ડિલિવરીની શરતે દિવેલના કામ રૂપિયા બારસો ને ત્રાણું થી રૂપિયા બારસો ને પંચાણું ના ભાવ થયા હતા. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.